મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર તો Surendranagar માં સાયલન્ટ કેટેગરીમાં મુકેલા રાશન કાર્ડની અરજીઓનો નિકાલ ન આવતા અરજદારોમાં રોષ છે. છેલ્લા બે વર્ષથી સાયલન્ટ કેટેગરીના રાશન કાર્ડ શરૂ ન કરવામાં આવ્યા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. તો તંત્રના અધિકારીઓ ઉડાઉ જવાબ આપતા હોવાનો પણ અરજદારોનો આક્ષેપ છે. મહત્વના સમાચાર જે સુરેન્દ્રનગરથી મળી રહ્યા છે. તાત્કાલિક યોગ્ય નિર્ણય કરી સાયલન્ટ કેટેગરીના રાશન કાર્ડ શરૂ કરવા માંગ કરવામાં આવી છે. તો સાયલન્ટ કેટેગરીમાં મુકેલા રાશન કાર્ડની અરજીઓનો નિકાલ ન આવતા અરજદારો રોષે ભરાયા છે. છેલ્લા બે વર્ષથી સાયલન્ટ કેટેગરીના રાશન કાર્ડ શરૂ કરવામાં ન આવ્યા હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. આ સાથે જ જો તંત્રના અધિકારીઓને પૂછવામાં આવે તો તેઓ ઉડાઉ જવાબ આપતા હોવાનો પણ અરજદારો આક્ષેપ કરી રહ્યા છે અને આજે સમગ્ર સમસ્યા છે તેનો તાત્કાલિક યોગ્ય નિર્ણય કરી સાયલન્ટ કેટેગરીના રાશન કાર્ડ શરૂ કરવાની માંગ ઉઠી છે. તો સુરેન્દ્રનગરથી આ મહત્વના સમાચાર છે.
પુરવઠા ખાતા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં જે રાશન વિતરણની વાત છે એમાં હજારો અરજીઓ પેન્ડિંગ પડી છે, જેના કાર્ડ બંધ થઈ ગયા છે. કોઈ પિતાથી પુત્ર જુદો થયો હોય, બહારથી અહીંયા રહેવા આવ્યો હોય તો નવા ચાલુ કાર્ડ કરવા માટે થઈને એને અરજી આપી હોય. લગભગ બે વર્ષથી આ કામ સદંતર સુરેન્દ્રનગર જિલ્લામાં ઠપ છે. લોકો જાય, ફોર્મ આપે તો એવું કહેવામાં આવે કે મામલતદાર નથી, એમની બદલી થઈ ગઈ છે, એમની સહી બાકી છે, એમ કરીને લોકોને ધક્કા ખવડાવવામાં આવે છે.
તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, સાયલેન્ટ કેટેગરીના જે રાશન કાર્ડ ધારકો છે તેમને અરજદારો છે તેઓ રોષે ભરાયા છે. તેમનું કહેવું છે કે જે અધિકારીઓ છે તે ગાંઠતા નથી. શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લા જે પુરવઠા વિભાગ છે તેને સાયલેન્ટ ઝોનના જે રેશન કાર્ડ હોય છે તેની બે હજાર જેટલી અરજીઓ મળી છે, પરંતુ આ અરજદારો છે તે માત્ર કચેરીના ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ તેમની જે સમસ્યા છે તેમના જે રેશન કાર્ડ ચાલુ થવા જોઈએ તે થતા ન હોવાનો હાલ અરજદારો આક્ષેપ કરી રહ્યા છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા બે હજાર જેટલા જે રેશન કાર્ડ છે તેમને સાયલેન્ટ ઝોન જાહેર કરી દેવામાં આવ્યા છે. સાયલેન્ટ ઝોનમાં જયારે આ રેશન કાર્ડ જાહેર કરે ત્યારે તેમને જે સસ્તા અનાજની દુકાનો હોય છે ત્યાંથી સરકાર દ્વારા આપવામાં આવતું સસ્તા અનાજ અનાજ નથી મળતું હતું, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાના બે હજાર જેટલા જે રેશન કાર્ડ ધારકો છે તે અનાજથી વંચિત રહે છે. છેલ્લા બે વર્ષથી અરજી કરતા હોય છતાં પણ આ અરજીનો કોઈ પણ પ્રકારનો નિકાલ ન આવતા હોવાનો અરજદારોનો આક્ષેપ છે. ત્યારે વારંવાર અરજદારો છે તે અલગ અલગ પ્રકારના પુરાવાઓ પણ પુરવઠા વિભાગને આપતા હોય છે. આધાર કાર્ડ હોય, બેંક પાસબુકની ઝેરોક્ષ હોય અને ફોર્મ ભરીને પુરવઠા વિભાગને પોતાનું સાયલેન્ટ ઝોનમાં જતું રહેલું કાર્ડ છે તે ચાલુ કરવા માટે પુરાવા આપતા હોય છે, તે છતાં પણ તે ધ્યાને નથી લેવામાં આવતા તેવો અરજદારોનો આક્ષેપ છે. ઉલ્લેખનીય છે કે વારંવાર જિલ્લા કલેક્ટરને પણ આ બાબતની જાણકારી આ અરજદારો દ્વારા કરવામાં આવી છે. હાલ તહેવારોની સિઝન શરૂ થઈ ગઈ છે ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં સાયલેન્ટ ઝોનના જે રેશન કાર્ડ છે તે શરૂ કરવામાં ન આવતા બે હજારથી વધુ પરિવારો રેશનથી વંચિત રહેશે તે પ્રકારનો હાલ ઘાટ છે તે સર્જાઈ જવા પામ્યો છે. ત્યારે આ અંગે રજૂઆત કરવામાં આવે છે, પુરવઠા વિભાગમાં રજૂઆત કરવામાં આવે છે, જન સેવા કેન્દ્રમાં રજૂઆત કરવામાં આવે છે, પરંતુ આ અરજીઓ આપવામાં આવે છે તે છતાં પણ બે હજાર જેટલા સાયલેન્ટ ઝોનના કાર્ડ છે છેલ્લા બે વર્ષથી એક પણ કાર્ડ શરૂ નથી કરવામાં આવ્યું, જેને લઈને અરજદારો છે તે રોષ વ્યક્ત કરી રહ્યા છે.
ફઝલ, રજૂઆત કરવામાં આવે છે ત્યારે ત્યાંથી શું જવાબ આપવામાં આવે છે તેમને?
ખાસ કરીને જ્યારે આ અરજદારો રજૂઆત કરે, ખાસ કરી બે હજાર જેટલા જે સાયલેન્ટ ઝોનના રેશન કાર્ડ ધારકો છે, જ્યારે તંત્રને રજૂઆત કરે ત્યારે કોઈ વાર તેમની અરજીનો સ્વીકાર કરી લેવામાં આવે છે, કોઈ વાર એવું જણાવવામાં આવી રહ્યા છે કે તેમના ડોક્યુમેન્ટ પૂરા નથી, બેંક પાસબુકની ઝેરોક્સો નથી, આધાર કાર્ડમાં ભૂલ છે, રેશન કાર્ડમાં ભૂલ છે, રેશન કાર્ડમાં નામ ઉમેરેલું નથી, તે પ્રકારના અલગ અલગ પ્રતિ ઉત્તરો તેમને અધિકારીઓ અધિકારીઓ અરજદારોને આપતા હોવાનો હાલ આક્ષેપ છે. ત્યારે હાલ આ અંગે બે હજાર પરિવારો રેશનથી વંચિત રહે તે પ્રકારની પરિસ્થિતિ સુરેન્દ્રનગરમાં નિર્માણ થઈ છે. હવે આ બાબતે તાત્કાલિક પુરવઠા વિભાગ અને કલેક્ટર દ્વારા આદેશ આપી અને આજે બે હજાર સાયલેન્ટ ઝોનના રેશન કાર્ડ છે તે શરૂ કરવામાં આવે, કારણ કે તહેવારના સમયમાં સરકાર દ્વારા એક તરફ એવો દાવો કરવામાં આવે છે કે ગુજરાત રાજ્ય અને ભારતમાં એસી હજાર એસી હજાર કરોડ લોકોને આ છે તે સસ્તા અનાજનો પુરવઠો પૂરો પાડવામાં આવી રહ્યો છે, પરંતુ તેની સામે સુરેન્દ્રનગરમાં બે હજાર જેટલા રેશન કાર્ડ ધારકો પરિવારજનોને સાયલેન્ટ ઝોનના કાર્ડ હોવાના કારણે પુરવઠો નથી મળી રહ્યો. ત્યારે આ અંગે પણ હવે વિચારણા હાથ ધરી અને તાત્કાલિકપણે આ જે સાયલેન્ટ ઝોનના રેશન કાર્ડ છે તે બહાર કાઢી અને પૂર્વ મળે તે પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવાની માંગ ઉઠી છે. ત્યારે એવો પણ આક્ષેપ છે કે જ્યારે પુરવઠા વિભાગની ઓફિસ
જી
રજૂઆત ત્યારે અધિકારીઓ ત્યાં હાજર નથી અને અન્ય જગ્યાએ ગયા હોય તેવો જવાબ પણ મળ્યો છે.
જી જી આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા માટે.